નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ખોજા શિયા મુસ્લિમ દેડિયાપાડાના સમાચાર. દેડિયાપાડા ખોજા શિયા મુસ્લિમ જમાતમાં માહે મુબારકે રમઝાન માસ દરમિયાન આખો મહિનો રોઝા રાખી અલ્લાહની ઇબાદત કરનાર રોજદારોને રોઝુ ખોલવાના ઇફતારના સમયે રોજદારોને કોઈ તકલીફ ના પડે અને તેમને સારી ઇફતારી તથા ન્યાઝે હુસેન મળી રહે તે માટે સતત પ્રયત્નશીલ રહેનાર અને અથાગ મહેનત કરનાર અને ખુદ રોઝેદાર હોવા છતાં સમાજના અન્ય રોજદારોની ખિદમત કરનાર સમાજ સેવક એવા મિનહાસભાઈ તથા ઇનાયતભાઈ નાયાણી તથા તેમની ટીમે ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરેલી હતી. તેમની આ ખિદમત અને સમાજ સેવાના કદર રૂપે દેડિયાપાડા જમાત વતી આજરોજ દેડિયાપાડા કેએસઆઈ જમાતના પેશ ઇમામ સાહેબના મુબારક હસ્તે મિન્હાસભાઈ તથા ઇનાયતભાઈ નાયાણીનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ મુન્નાભાઈ દેડિયાપાડા, કેબીસી ન્યૂઝ. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે કેબીસી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.